એ સનેડો સનેડો લાલ લાલ સનેડો, સનેડો સનેડો લાલ લાલ સનેડો, સનેડો સનેડો લાલ લાલ સનેડો. એલા સનેડો સનેડો તો બહુ થયો, હવે કંઈક નવું લાય નવું તો લો સાંભળો. ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ એ ભલા મોરી રામા ભલા તાણી રામા, ભલા મોરી રામા ભલા તાણી રામા, ભલા મોરી રામા ભલા તાણી રામા, ભલા મોરી રામા ભલા તાણી રામા. ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ એ ઇંગ્લિશમાં બોલે અંકલ, હાય હાય અંકલ, અને ગુજરાતીમાં બોલે કાકા, કાકા ભાઈ કાકા. એલા ઇંગ્લિશમાં બોલે અંકલ, હાય હાય અંકલ, અને ગુજરાતીમાં બોલે કાકા ભાઈ કાકા. દીકરીનો વાળાનો જમાનો આયો આયો, દીકરાના બાપ વળી ગયા વાંકા. ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ એ ભલા મોરી રામા ભલા તાણી રામા, ભલા મોરી રામા ભલા તાણી રામા, ભલા મોરી રામા ભલા તાણી રામા, ભલા મોરી રામા ભલા તાણી રામા. ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ એ પેલા હતી મુની, એલા ઓલી દબંગ વાળી, અને હવે આવી શીલા, શીલાની જવાની. એલા પેલી હતી મુની, આહા હા, અને હવે આવી શીલા, આવી ગઈ શીલા, અને એક ગ્લાસમાં ભેગું થઈ ગયું. ઓ હો હો હો, એસી ને તકીલા. ભાઈ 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 ભલા મોરી રામા ભલા તાણી રામા, ભલા મોરી રામા ભલા તાણી રામા, ભલા મોરી રામા ભલા તાણી રામા, ભલા મોરી રામા ભલા તાણી રામા. ભાઈ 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 એ જભા ધોતી ધોળા પહેરે અને ધોળા પહેરે અને કપાણે તાણે તીલા તીલા ભાઈ તીલા. અને જભા ધોતી ધોળા પહેરે અને કપાણે તાણે તીલા, અને પારકે ઘેરે જમવા તાણે તાણે ધોત્યા મૂકે ઢીલા. ભાઈ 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 ભલા મારી રામા ભલા તાણી રામા, ભલા મારી રામા ભલા તાણી રામા, ભલા મારી રામા ભલા તાણી રામા, ભલા મારી રામા ભલા રામા. ભાઈ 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 ભાઈ. એલા દલડા કેરું કોમ્પ્યુટર. એલા હવે ટેકનોલોજીની વાત થઈ અને પ્રેમ નામનો વાયરસ, એમાંય વાયરસ. એ દલડા કેરું કોમ્પ્યુટર, ઓહો, અને પ્રેમ નામનો વાયરસ એલા નો હોય. જુવાનિયાઓ સંભાળજો, સંભાળજો, એનો નહીં મળે એન્ટીવાયરસ. ભાઈ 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 ભાઈ. ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા, ભલા મોરી રામા, ભલા તારી રામા. ભાઈ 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 ભાઈ. એલા ઐશ્વર્યાની આંખો સારી, ઓહો, અને કરીનાની કાયા. એલા ઐશ્વર્યાની આંખો સારી, ઓહો, અને કરીનાની કાયા. ભૂલવા માંગો તો ભૂલાતી તો માધુરીની માયા. ભાઈ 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 ભાઈ. ભલા મોરી રામા, ભલા તાની રામા, ભલા મોરી રામા, ભલા તાની રામા, ભલા મોરી રામા, ભલા તાની રામા, ભલા મોરી રામા, ભલા તાની રામા. ભાઈ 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 ભાઈ. એલા ગુજરાતના વિકાસની વાતો, આ તો આપણું ગુજરાત છે અને જગત કરે આખો 5 કરોડની જનતા. એટલે ગુજરાતના વિકાસની વાતો ભાઈ ભાઈ, અને આ જગત કરે આખો. જય જય ગરવી ગુજરાત. કચ્છ કુંદરામાં બહુ થયું વાહ વાહ, અને ધોલેરામાં રૂપિયા નાખો. ભાઈ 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 ભાઈ. ભલા મોરી રામા, ભલા તાની રામા, ભલા મોરી રામા, ભલા તાની રામા, ભલા મોરી રામા, ભલા તાની રામા, ભલા મોરી રામા, ભલા તાની રામા. ભાઈ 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 ભાઈ. પરણેલાનો પસ્તાવો. એ પરણવા માટે પેન્ટ પહેરે અને ઘેર પહેરે ધોતી. એ પરણવા માટે પેન્ટ પહેરે અને ઘેર પહેરે ધોતી. વહુ ભાગી જાય બીજા હારે તો પછી એને નહીં જડે ગોતી. ભાઈ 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 ભાઈ. ભલા મોરી રામા, ભલા તાની રામા, ભલા મોરી રામા, ભલા તાની રામા, ભલા મોરી રામા, ભલા તાની રામા, ભલા મોરી રામા, ભલા તાની રામા. ભાઈ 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 ભાઈ. તમે મને સાંભળો એ ખૂબ ખૂબ આભાર.
હાલો, ત્રણ તાળી રાસ હવે રજૂ થાય છે.
છેલ્લો રાઉન્ડ છે ત્રણ તાળી રાસ. ભલે. પૂરું જાહેર કરી નાખું.